ઉદાહરણ એક. રકમ આપેલી છે, ચારસો કેલ્વિન તાપમાને એક બંધ પાત્રમાં નીચેની પ્રક્રિયા કરવામાં આવી છે. પ્રક્રિયા છે એચ ટુ વાયુ વત્તા આઈ ટુ વાયુ gives two mole H I વાયુ. સંતુલન સ્થિતિએ હાઇડ્રોજનની સાંદ્રતા એટલે કે એચ ટુ ની સાંદ્રતા ઝીરો પોઈન્ટ છ મોલ પર લીટર, આયોડિનની સાંદ્રતા એટલે કે આઈ ટુ બરાબર ઝીરો પોઈન્ટ આઠ મોલ પર લીટર અને હાઇડ્રોજન આયોડાઇડની સાંદ્રતા એટલે કે એચ આઈ ની સાંદ્રતા ઝીરો પોઈન્ટ ચૌદ મોલ પર લીટર જણાય છે. તો આ પ્રક્રિયાનો સંતુલન અચળાંક ગણો. હવે આપણને ખબર છે તો એચ ટુ ની સાંદ્રતા ઝીરો પોઈન્ટ છ આપેલી છે, આઈ ટુ ની સાંદ્રતા ઝીરો પોઈન્ટ આઠ આપેલી છે અને એચઆઈ ની સાંદ્રતા ઝીરો પોઈન્ટ ચૌદ આપેલી છે. તો સંતુલન અચળાંક બરાબર એચઆઈ ની સાંદ્રતાનો સ્ક્વેર છેદમાં એચ ટુ ની સાંદ્રતા ગુણ્યા આઈ ટુ ની સાંદ્રતા. સમીકરણમાં કિંમત મૂકીશું એટલે આપણને જવાબ મળી જશે. ગણીશું આપણે. સંતુલન અચળાંક કે સી બરાબર પ્રક્રિયા આપણને આપેલી છે H two plus I two gives two mole H I, તો બરાબર એચ આઈ ની સાંદ્રતાનો વર્ગ અપોન એચ ટુ ની સાંદ્રતા અને આઈ નું આઈ ટુ ની સાંદ્રતા. અહીં છે આપણને ઝીરો પોઈન્ટ છ આ કિંમત આપેલી છે ઝીરો પોઈન્ટ આઠ મોલ પર લીટર અને આ છે ઝીરો પોઈન્ટ ચૌદ મોલ પર લીટર. તો માટે બરાબર લખીશું એચઆઈ ની સાંદ્રતા એટલે કે ઝીરો પોઈન્ટ ચૌદ સ્ક્વેર અપોન એચ ટુ ની સાંદ્રતા એટલે કે ઝીરો પોઈન્ટ છ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ. ગુણાકાર ભાગાકાર કરીએ તો આપણને મળશે કેસી બરાબર ચાર પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ બે ઘાત. હવે આપણે ગણીશું. ઉદાહરણ બે, રકમ આપેલી છે એક મોલ એચ ટુ ઓ અને એક મોલ કાર્બન મોનોક્સાઇડ એટલે કે સીયુ વાયુ સીઓ વાયુઓને દસ લીટરના બંધ પાત્રમાં સાતસો પચીસ કેલ્વિન તાપમાને ગરમ કરવામાં આવ્યા. સંતુલન સમયે એચ ટુ ઓ ના ચાલીસ ટકા દળથી સીઓ સાથે સીઓ વાયુ સાથે નીચે પ્રમાણે પ્રક્રિયા કરે છે. પ્રક્રિયા છે એચ ટુ ઓ વાયુ વત્તા કાર્બન મોનોક્સાઇડ વાયુ ગીવ્સ એચ ટુ વાયુ વત્તા સીઓ ટુ વાયુ. તો આ પ્રક્રિયાના સંતુલન અચળાંક કેપી અને કેસી ગણો. તો સૌથી પહેલા આપણે કેસી ગણીશું. તો કેસી બરાબર નિપજની સાંદ્રતા નો ગુણાકાર છેદમાં પ્રક્રિયકોની સાંદ્રતાનો ગુણાકાર. તો એના માટે આપણે H two C O two, C O અને એચ ટુ ઓ ની સાંદ્રતા શોધવી પડશે. સાંદ્રતા મોલ પર લીટરમાં હોય છે. અહીં આપણને બધા એચ ટુ ઓ અને સીઓ એ બંનેના મોલ આપેલા છે અને બંનેનું લીટરમાં કદ પણ આપેલું છે.
અહીં આપણને કહ્યું છે કે એચ ટુ ઓ માં ચાલીસ ટકા દળથી સીઓ વાયુ સાથે પ્રક્રિયા કરે છે, એટલે કે ચાલીસ ટકા સીઓ સાથે પ્રક્રિયા કરે છે, એટલે આપણે કહી શકીએ કે એચ ટુ ઓ ના મોલ, જો આપણે ટોટલ આપણે એક મોલ લઈએ તો એચ ટુ ઓ ના મોલ ઝીરો પોઈન્ટ છ મોલ હશે. એવી જ રીતે એચ ટુ ના મોલ ઝીરો પોઈન્ટ ચાર હશે. તો જેટલા એચ ટુ ઓ ના મોલ હશે એટલા જ સીઓ ના મોલ હશે, એટલે ઝીરો પોઈન્ટ છ મોલ અને આ પણ ઝીરો પોઈન્ટ ચાર મોલ હશે. તો શરૂઆતની સ્થિતિ માટે સૌથી પહેલા આપણે સાંદ્રતા શોધશું અને પછીની સ્થિતિ માટેની સાંદ્રતા. અહીં આપણને મોલ મળી ગયા છે અને આપણને કદ આપેલું છે, તો કદ આપણને દસ લીટર આપેલું છે, તો મોલના છેદમાં કદ બરાબર આપણને સાંદ્રતા મળી જશે. તો હવે આપણે ગણીશું. તો આપણી પાસે સૂત્ર છે, પ્રક્રિયા છે એચ ટુ ઓ વાયુ વત્તા સીઓ વાયુ ગીવ્સ એચ ટુ વાયુ વત્તા સીઓ ટુ વાયુ. તો સૌથી પહેલા આપણે જોઈએ કે શરૂઆતની સાંદ્રતા, શરૂઆતની સાંદ્રતા જેને આપણે મોલ પર લીટરમાં લઈશું અથવા તો મોલારિટીમાં લઈશું, તો સાંદ્રતા બરાબર મોલ, મોલ અહીં જોઈએ તો અહીં એક મોલ છે, અહીં એક મોલ છે, તો શરૂઆતમાં એચ ટુ ના મોલ ઝીરો હશે, એ જ રીતે સીઓ ટુ ના મોલ ઝીરો હશે. મોલ પર લીટર, લીટર અહીંયા દસ લીટર આપેલું છે, અહીંયા દસ લીટર છે, તો શરૂઆતની સાંદ્રતા આટલી થશે. હવે અહીં એચ ટુ ઓ ના ચાલીસ ટકા સીઓ વાયુ સાથે પ્રક્રિયા કરે છે, એટલે આપણે કહી શકીએ કે સંતુલન સમયે સાંદ્રતા, સંતુલન ની સાંદ્રતા, સૌથી પહેલા આપણે મોલ જોઈએ, સાંદ્રતા મોલારિટીમાં લઈએ તો મોલ, તો એચ ટુ ઓ ના મોલ આપણે જોઈશું ઝીરો પોઈન્ટ છ, સીઓ ના ઝીરો પોઈન્ટ છ, એચ ટુ ના ઝીરો પોઈન્ટ ચાર અને સીઓ ટુ ના ઝીરો પોઈન્ટ ચાર પર લીટર, એટલે દસ લીટર છે, અહીં પણ દસ લીટર છે, દસ, અને અહીં આપણે દસ લીટર લખીશું. એટલે કે અહીં આપણે કહી શકીએ કે ઝીરો પોઈન્ટ ઝીરો છ મોલ પર લીટર અહીં છે, ઝીરો પોઈન્ટ ઝીરો છ, ઝીરો પોઈન્ટ ઝીરો ચાર અને અહીં છે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, એટલે કે આપણને સાંદ્રતા મળી ગઈ. હવે આપણે કેસી શોધીશું, તો કેસી બરાબર એચ ટુ ઓ ની સાંદ્ર એચ ટુ ની સાંદ્રતા ગુણ્યા સીઓ ટુ ની સાંદ્રતા છેદમાં એચ ટુ ઓ ની સાંદ્રતા ગુણ્યા સીઓ ની સાંદ્રતા. એચ ટુ ની સાંદ્રતા છે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, સીઓ ટુ ની ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, વોટરની સાંદ્રતા છે ઝીરો પોઈન્ટ ઝીરો છ અને કાર્બન મોનોક્સાઇડની સાંદ્રતા પણ છે ઝીરો પોઈન્ટ ઝીરો છ. એટલે કે આપણને કેસી મળશે. કેસી બરાબર ગુણાકાર ભાગાકાર કરીએ તો મળશે ઝીરો પોઈન્ટ ચુમ્માલીસ. હવે આપણે કેપી શોધીએ તો કેપી બરાબર સૂત્ર છે આપણી પાસે K C into R T raise to delta N G. Delta N G એટલે કે વાયુરૂપ નિપજોના મોલ, નિપજો એટલે કે પ્રોડક્ટના મોલ અને વાયુરૂપ રિએક્ટન્ટના મોલ. તો અહીં નિપજ તરીકે આપણે જોઈએ તો આપણી પાસે પ્રક્રિયા છે H two O plus C O H two O વાયુ પ્લસ સીઓ વાયુ ગીવ્સ એચ ટુ વાયુ પ્લસ સીઓ ટુ વાયુ. તો નિપજ તરીકે એચ ટુ અને સીઓ ટુ બંને વાયુ સ્વરૂપે છે અને બંનેના એક એક મોલ છે, એટલે કે એક વત્તા એક માઇનસ પ્રક્રિયક તરીકે પાણી વાયુ અને સીઓ વાયુ છે, એટલે બંનેના એક એક મોલ છે, એક વત્તા એક એટલે કે ડેલ્ટા એનજી ઝીરો થશે. તો માટે K C into R T delta N G zero, તો કોઈ પણ પર ઝીરો હોય તો તેની કિંમત હંમેશા વન થશે. માટે કેપી બરાબર કેસી, આની જગ્યાએ આપણે વન લખીશું. તો માટે આપણે કહી શકીએ કે કેપી બરાબર આપણે કિંમત મેળવેલી છે આગળ, એ જે ઝીરો પોઈન્ટ ચુમ્માલીસ થશે. હવે આપણે ગણીશું ઉદાહરણ ત્રણ. રકમ આપેલી છે એચ ટુ વાયુ વત્તા આઈ ટુ વાયુ gives two mole hydrogen iodide વાયુ. પ્રક્રિયા માટેનો સંતુલન અચળાંક સેવન હંડ્રેડ કેલ્વિન તાપમાને અઠ્ઠાવન પોઈન્ટ સોરી ચોપન પોઈન્ટ આઠ છે. સંતુલને એચઆઈ ની સાંદ્રતા એટલે કે એચઆઈ ની સાંદ્રતા બરાબર ઝીરો પોઈન્ટ પાંચ મોલ પર લીટર છે. ધારો કે પ્રક્રિયા હાઇડ્રોજન આયોડાઇડ વાયુ લઈને કરવામાં આવી હોય તો સંતુલને એચ ટુ વાયુ અને આઈ ટુ વાયુની સાંદ્રતા શોધો. તો અહીં આપણને પ્રક્રિયા આપેલી છે એચ ટુ વાયુ પ્લસ આઈ ટુ વાયુ ગીવ્સ ટુ એચઆઈ. તો સૌથી પહેલા આપણે અહીંયા સંતુલન અચળાંક કેસી પણ આપેલો છે. તો કેસી બરાબર એચઆઈ ની સાંદ્રતાનો સ્ક્વેર છેદમાં આઈ ટુ ની એચ ટુ ની સાંદ્રતા અને આઈ ટુ ની સાંદ્રતા. તેમાં એચઆઈ ની સાંદ્રતા આપેલી છે, કેસી આપેલો છે, એટલે કે એચ ટુ ની સાંદ્રતા અને આઈ ટુ ની સાંદ્રતાનો ગુણાકાર મળી જશે. પરંતુ અહીં સંતુલન સમયે એચ ટુ અને આઈ ટુ ની સાંદ્રતા બંને સરખી હોવાથી તેના પરથી આપણે દાખલો ગણી શકીએ. તો હવે જોઈએ આપણે. તો પ્રક્રિયા છે એચ ટુ ની એચ ટુ વાયુ વત્તા આઈ ટુ વાયુ ગીવ્સ ટુ મોલ એચઆઈ. હવે કેસી બરાબર એચઆઈ ની સાંદ્રતાનો સ્ક્વેર છેદમાં એચ ટુ ની સાંદ્રતા ઇન્ટુ આઈ ટુ ની સાંદ્રતા બરાબર એચઆઈ ની સાંદ્રતા આપેલી છે ઝીરો પોઈન્ટ પાંચ નો સ્ક્વેર છેદમાં એચ ટુ ની સાંદ્રતા અને આઈ ટુ ની સાંદ્રતા શોધવાની છે, બરાબર કેસી. કેસી આપણને આપેલો છે ચોપન પોઈન્ટ આઠ. માટે આપણે કહી શકીએ કે એચ ટુ ની સાંદ્રતા અને આઈ ટુ ની સાંદ્રતાનો ગુણાકાર બરાબર, અને આપણે ઉપર લઈ જઈશું ચોપન પોઈન્ટ આઠ નીચે આવી જશે, ઝીરો પોઈન્ટ પાંચ નો વર્ગ છેદમાં ચોપન પોઈન્ટ આઠ, એટલે કે બરાબર લખી શકીએ આપણે ગુણાકાર ભાગાકાર કરીએ તો ચાર પોઈન્ટ છપ્પન ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. પરંતુ સંતુલન સમયે એચ ટુ ની સાંદ્રતા બરાબર આઈ ટુ ની સાંદ્રતા થશે. માટે એચ ટુ ની સાંદ્રતા બરાબર આઈ ટુ ની સાંદ્રતા, આગળ બંનેનો ગુણાકાર જોયો, બરાબર, માટે તેનો અંડર રૂટ ચાર પોઈન્ટ છપ્પન ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, તો બરાબર આપણે વર્ગમૂળ નીકાળીએ ઝીરો પોઈન્ટ ઝીરો છ સાત પાંચ અને એકમ જોઈએ તો એકમ થશે મોલ પર લીટર.